તો બોરસદમાં 2 કલાકની અંદર 4 ઇંચ વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સોસાયટીઓમાં કેડસમા પાણી ભરાયા હતા. 4 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી જ પાણી થયું. મુખ્ય બજારોની દુકાનોમાં પણ પાણી ભરાયેલા સામે આવ્યા. બોરસદમાં 2 કલાકની અંદર 4 ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ છે. ઘરો છે, દુકાનો છે, જે પણ નીચાણવાળા વિસ્તારોમાં આવેલા છે ત્યાં કેડસમા પાણી ભરાયેલા છે. 4 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી જ પાણી. મુખ્ય માર્ગો પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જનતા બજાર સહિતના મુખ્ય બજારોની દુકાનમાં પાણી ભરાઈ ગયા છે. આણંદ ચોકડી નજીકની સોસાયટીઓમાં પણ પાણીનો નિકાલ નહીં થતા ઘરમાં પાણી પ્રવેશ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ઘરની બહાર જે વાહનો પાર્ક કરેલા છે ત્યાં પણ પાણી ભરાયેલા છે.
શહેરમાં સતત સવારે 8 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી વરસાદ પડી રહ્યો છે, જે 106 મિલીમીટર કરતાં વધારે વરસાદ નોંધાયો છે, જેને લઈને જે નીચાણવાળી સોસાયટીઓ છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, કૃષ્ણનગર સોસાયટીના દ્રશ્યો છે, તેમાં 85 જેટલા મકાનો આવેલા છે. મકાનોમાં પાણી પ્રવેશી ચૂક્યા છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં જે ગરનાળું આવેલું છે તેની યોગ્ય સફાઈ કરવામાં ન આવી હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યો છે, જેને લઈને આજે હાલાકીનો સામનો સ્થાનિકોને કરવો પડી રહ્યો છે. નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે જેસીબી મશીન વડે ગરનાળો સાફ કરવામાં આવે તેવી માંગ રહીશો કરી રહ્યા છે. ઈસા સૈયદ, SandeshNews, બોરસદ.
બોરસદ શહેરમાં સવારે 8 વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચુક્યા છે. આજે દ્રશ્ય જોઈ રહ્યા છો, જનતા બજાર જે નવી શાક માર્કેટ વિસ્તાર છે તેમાં ભોયરામાં અડધો અડધ દુકાનો ડૂબી ગઈ છે, પાણી ભરાઈ ચુક્યું છે. શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ઘૂંટણ સમાના પાણી ભરાયા છે, જેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન જે છે તે સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યો આવે તેમ લાગી રહ્યું છે. અત્યાર સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે, જેને લઈને લોકો હાલાકીમાં મુકાયા છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જેસીબી મશીન વડે સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ઇરશાદ સૈયદ, SandeshNews, બોરસદ. બોરસદ શહેરમાં આજે વહેલી સવારે 8 વાગ્યાથી વરસાદ શરૂ થયો છે અને 10 વાગ્યા સુધીમાં 106 મિલીમીટર જેટલો વરસાદ ખાબક્યો છે. આજે દ્રશ્ય જોઈ રહ્યા છો બોરસદ શહેરના જનતા બજાર વિસ્તારના છે. આજે મુખ્ય બજાર છે તેની ઉપર ઘૂંટણ સમાના પાણી ભરાઈ ચુક્યા છે. દુકાનદારો પણ ચિંતિત છે અને આ વરસાદી પાણી હજુ પણ વરસાદ વધી રહ્યો છે અને આ વરસાદી પાણી દુકાનોમાં પ્રવેશે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. વહેલી સવારથી જે પ્રમાણે વરસાદ પડ્યો છે, જેને લઈને જે વરસાદી પાણી છે નીચાણવાળા વિસ્તારોમાં પણ પ્રવેશી ચુક્યા છે. કેટલાક ઘરોમાં પણ પાણી છે. આ લોકો વરસાદમાં નહાવાની મજા લૂંટી રહ્યા છે, જ્યારે કેટલાક લોકોની ગાડીઓ પણ જે છે એ વરસાદના પાણીમાં ડૂબી ગઈ છે. હાલ બોરસદ શહેરમાં હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે. 2 કલાકમાં 106 મિલીમીટર કરતા વધારે વરસાદ પડી ચુક્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ છે. ઇરશાદ સૈયદ, SandeshNews, બોરસદ.